નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. આજે સવારના પરમાં વહેલા ચણા વાટવાનું હાલે ને ચણા જો આપણે આ બધા હવે પાકી ગયા છે અને ચણાને જો આપણે 4 મહિના પૂરા થઈ ગયા છે હવે એવા એના. આજે 26 તારીખ થઈ, આપણે 25/10/2023ના રોજ આનું વાવેતર કરેલ છે અને આજે 26/2/2024 તારીખ થઈ છે. એટલે આપણે કુલ 4 મહિના ચણા ઊભા છે. 4 મહિના પછી ચણામાં પાક પડ્યો છે અને ચણા જો વહેલા વાટી તો આપણે ખરે ઓછા. અને આ 3 નંબર ચણા છે. 3 નંબર ચણા આમ તો 3.5 મહિને પાકી જતા હોય છે, પણ આપણે 15 દી વધારે ટાઈમ લીધો આ ચણા. અને જો આપણે 24ની જારી વાવલ છે, એટલે આજે બહુ ઠાર નથી આવ્યો એટલે ખરે છે. બાકી ચણામાં જો ઝાકર આવી જાય તો કંઈ ખરતા નથી. અને 5 નંબર ચણા આના કરતાં ઓછા ખરે છે. અને ગઈ સાલ 5 નંબર ચણા હતા, ઓછા ખરે. અને આજે થોડુંક 25, 26, 27માં થોડુંક માવઠાનું પણ કહે છે, ક્યાંક કોઈ કઈ જગ્યાએ સાટા પડે એવી સંભાવના છે. જો ઘાર મળી જાય તો ના ખરે. અને જે કોઈ મિત્રોને વાટવાના બાકી હોય અથવા વાટી લીધા હોય ને પાથરે હોય, એ મિત્રોને પાથરે હોય એને કોઈને કંઈ મૂંઝાવા જેવું નથી. કેમ કે જો પાથરે હોય અને વરસાદ થાય ચણા માથે તો કંઈ ફેર પડતો નથી અને ચણામાં કંઈ નુકસાની પણ નથી આવતી. અને કેમ કે ગઈ સાલ મારે પાથરે હતા અને ફૂલ માથે વરસાદ થયો હતો અને એમાં એ કાઢ્યા એમાં કોઈ ફેર નહોતો. અને જો ઊભા હોય એ ચણામાં પણ ફેર નથી પડતો, પણ કલર સહેજ ડેમેજ થાય છે. મારે પરવા જે ચણા ઊભા હતા ને એમાં કલર થોડોક ડેમેજ થયો હતો. બાકી જે પાથરે હતા અને વરસાદ થયો હતો એ ચણામાં કોઈ જાતનો ફેર પડ્યો નહોતો. અને ગઈ સાલ તો બહુ વરસાદ થયો હતો, આમ પાથરા ડૂબી જાય એવો વરસાદ થયો હતો. એનો વિડીયો પણ આપણે જો આપણે ચેનલ ઉપર મોકલશે, જે કોઈ મિત્રોએ ના જોઈએ તો જોઈ લેજો. અને આપણે લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એ ઓપન કરી લેજો. અને વરસાદ પછી જે શેણા કાઢ્યા એનો પણ વિડીયો છે, એની પણ લિંક મૂકેલી છે. અને ચણામાં જો આપણે ઉત્પાદન કેવું આવે એ આપણે કાઢી ત્યારે ખબર પડે. બાકી પાકવાનો ટાઈમ તો પૂરેપૂરો લીધો, એ સમય હતો એના કરતાં પણ વધારે ઊભા. એટલે એમ કહેતા હોય કે જે પાક આપણે પાકવાનો સમય હોય એના કરતાં પણ વધારે ઊભે એ પાકમાં ઉત્પાદન સારામાં સારું આવે છે. એટલે આપણે માંડવીમાં પણ જોયું છે કે માંડવી 4 મહિને પાકતી હોય અને જે માંડવી 4.5 મહિને પાકે એ માંડવીમાં ઉત્પાદન સારું આવતું હોય છે 30 મણ ઉપરનું. અને ચણામાંય પણ એમ જ હોય, જે પાક સમય કરતાં વધારે ઉભે ગમે એ પાક ને નરવાઈ રહી જાય તો એ પાકમાં ઉત્પાદન સારું મળતું હોય. આપણે પણ આશા છે કે આમાં ઉત્પાદન સારું મળશે. એનો પણ આપણે વીડિયો બનાવશું કે ઉત્પાદન મળ્યું. જો અહીંયા પણ આ બધા ચણા પાકી ગયા છે અને વાટવાના હવે ચાલુ જ છે. પણ આ ચણા આપણે સવારના પોરમાં જ વટાય, બપોર સુધી જ, જો ઝાકર આવે તો. અને ઝાકર ના આવે તો બપોર પછી પણ વટાતા નથી. અને બપોર પહેલાં પણ 10 વાગ્યા સુધી જ વટાય છે, કેમ કે બપોર પછી વાટી તો ખરે બહુ છે. ચણાને વહેલા વાટવાનું ચાલુ કરીને 9-10 વાગ્યા સુધી ઝાકર ના આવે તો થોડોક ઓછા કરે, બાકી તડકાના વાટી એમ બહુ ખરે છે. અને આ ચણામાં તો પિયત પણ પૂરા આપ્યા, 10 પાણી આપ્યા છે. અને ચણાના પાકમાં જો વરસાદથી કોઈ જાતની નુકસાની થાય નહીં, એટલે જે કોઈ મિત્રોને ચણા હોય એ પાથરે પડ્યા હોય એ પાથરે જ રહેવા દેવા, જો હજી સુકાણા ના હોય તો. અને ભેગા કરવા હોય તો જો ઢાંકવાની વ્યવસ્થા હોય તો જ ભેગા કરવા, બાકી ઢાંકવાની વ્યવસ્થા ના હોય અને વરસાદ જેવું હોય તો પાથરે રહેવા દેવા, એમાં કોઈ નુકસાની નહીં થાય. અને આપણે જો ગઈ સાલનો વીડિયો પણ છે એ જોઈ લેજો. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.